પાટણ સાયન્સ સેન્ટર ખાતે ગુજકોસ્ટ આયોજિત ઉદ્ઘાટન સમારોહનું લાઈવ પ્રસારણ સાથે વિશ્વ અવકાશ સપ્તાહની ઉજવણીનો ભવ્ય પ્રારંભ કરાયો. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે 4 ઓક્ટોબર 2024ના રોજ ગુજકોસ્ટ આયોજિત ઉદ્ઘાટન સમારોહનું લાઈવ પ્રસારણ સાથે વિશ્વ અવકાશ સપ્તાહની ઉજવણીનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં અવકાશ વિજ્ઞાન સંબંધિત વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજે ડ્રોન ટેકનોલોજીનો અવકાશ વિજ્ઞાનમાં ઉપયોગ પર વર્કશોપ અને સાયન્ટિફિક શો, ડો. સતીશ ધવનના જીવન પર ડોક્યુમેન્ટરી શો, અવકાશ અને ક્લાઇમેટ ચેન્જ વિષય પર ચિત્ર સ્પર્ધા અને સાયન્ટિફિક ગેલેરી આધારિત એક્ટિવિટી વગેરેનો સમાવેશ થાય છે. આજના ઉજવણીમાં મહેસાણા જિલ્લાથી આવેલ શાળાના 54 વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો સાથે ગુજકોસ્ટ ગાંધીનગર આયોજિત મહીસાગર, પાટણ અને ગાંધીનગર જિલ્લાથી શૈક્ષણિક પ્રવાસે આવેલ ત્રણ શાળાઓના 139 વિદ્યાર્થીઓ, 11 શિક્ષકો અને 50થી વધુ જાહેર જનતા સહિત કુલ 250થી વધુ સહભાગીઓ ભાગ લીધો હતો. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડો. સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે આ ઉજવણીનો હેતુ સ્પેસ આઉટરીચ અને સહભાગીઓને અવકાશમાંથી મળતા લાભો વિશે શિક્ષિત કરવું તથા વિદ્યાર્થીઓને વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત વિશે પ્રોત્સાહન આપવું છે. આપ સર્વેને આ સપ્તાહ દરમિયાન અવકાશ વિજ્ઞાન સંબંધિત વિવિધ વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે સાયન્સ સેન્ટર તરફથી જાહેર આમંત્રણ છે. અહેવાલ જયેશભાઈ ગજજર, પાટણથી. જોતા રહો વિશ્વ સર્જન ન્યૂઝ પાટણ. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
તો દિવાલો અને છે ને જે ઓલું છે ને પ્લોટ, એ બંને આમ.
આ બધા માટે ઓપન છે કે આખા પ્રોગ્રામ શું કહેવાય, દૃષ્ટિ ભ્રમણ તમે જોઈ લીધું.
આ સાયન્સ સેન્ટર તમને સમજાવે છે કે ક્યાં દિશા આવે.